સામાજિક તેમજ રાજકીય આગેવાન શ્રી અશોકસિંહ પી.સરવૈયા દ્વારા દિવાળી પર્વ નિમિત્તે શુભેચ્છાઓ. પ્રેસિડેન્ટ શ્રી ભાવનગર જિલ્લા રેશન શોપ એસોસિએશન તેમજ ક્ષત્રિય સમાજના ઉપપ્રમુખ અને ડાયરેક્ટર માર્કેટિંગ યાર્ડ તળાજા તથા તળાજા તાલુકા પંચાયત સદસ્ય શ્રી દાઠા સીટ દ્વારા દીપાવલીના દીવડાઓના ઝગમગાટથી આપનું જીવન આનંદ, ઉલ્લાસ અને ખુશીઓથી પ્રજ્વલિત બને તેમજ નૂતન વર્ષ નવા સપના અને સંકલ્પો સાથે આપના પરિવારમાં સુખ, શાંતિ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિઓની સોગાતો લઈ આવે તથા પરિવારમાં સ્નેહ અને પ્યાર રહે, દિન પ્રતિદિન આપની પ્રગતિ વધતી રહે તેવી હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.